નમસ્તે મિત્રો, Dharm મનિષ પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનિષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
CHOTILAWALA CHANDI CHAMUNDA બોલાવે તમને બાળ, ચામુંડ મૂકો આ બોલડા, બાલોડા આપના પાયે પડે છે. વિનવે વારંવાર, ચામુંડ મૂકો આ બોલડા, અવગુણ સામું જોશો ન માવડી, માતા કુમાતા થાશો ન માવડી. છોરું કા છોરું કહેવાય, ચામુંડ મૂકો આ બોલડા. દેવો ઉગાર્યા ને દાનવ સંહાર્યા, ભક્તજનોના સંકટ સીધાવ્યા, ઋષિ મુનિઓ જસ ગાય, ચામુંડ મૂકો આ બોલડા. ઘેરાણા વાદળા વિપતના જ્યારે, સિંધમાં જેસલ ઘેરાણી જ્યારે, નવઘણને કીધી સહાય, ચામુંડ મૂકો આ બોલડા. વાટલડી જોતા થાકી છે આંખડી, વીતી છે રાતડી ને ડૂબી છે નાવડી, બાળકની વારે તું આવ, ચામુંડ મૂકો અબોલડા. ધીરજ ખૂટીને મારું મનડું મૂંઝાય છે, મદદરીએ મારી નાવડી અથડાય છે, દોડી આવો ત્યાં દ્વાર, ચામુંડ મૂકો અબોલડા. માજી પધાર્યા જ્યોતિ પડી છે, બાલોડા આપના પાયે પડે છે, વંદે વારંવાર, ચામુંડ મૂકો અબોલડા. દર્શનથી દુઃખ દૂર થાશે અમારા, બાળકો ગુણ લાગાય તમારા. બોલો બોલાવું એક વાર, ચામુંડ મૂકો અબોલડા. ખુશી થઈને માત ચામુંડા પધાર્યા, અંતર આશીર્વાદ બાળકોને આપ્યા. બોલો ચોટીલાની માત, ચામુંડ મૂકો અબોલડા. બાલોડા આપના પાયે પડીને વિનવે વારંવાર, ચામુંડ મૂકો અબોલડા. CHOTILAWALA CHANDI CHAMUNDA બોલાવે તમને બાળ, ચામુંડ મૂકો અબોલડા.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.